ભુજ ખાતે ભોજનાલય અને સ્ટોર રૂમનું ઉદ્ઘાટન. શ્રી કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્ર ભુજ ખાતે કંડલા પોર્ટ ટ્રસ્ટ ભોજનાલય, કિચન અને સ્ટોર રૂમ બનાવી આપવામાં આવેલ છે, જે કંડલા પોર્ટના ટ્રસ્ટ તેમજ ધારાસભ્ય કેશુભાઈ પટેલની ઉપસ્થિતિમાં ખુલ્લો મૂકવામાં આવ્યો. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ કમળાબેન વ્યાસ છે અને કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રની અંદર છેલ્લા 10 વર્ષથી પ્રમુખ તરીકેની મારી ભૂમિકા ભજવું છું.
આજે શું વિશેષતા છે, શું આયોજન કરવામાં?
આજની જે વિશેષતા એ છે કે જે 2 વર્ષ પહેલાં મહિલા દિન નિમિત્તે મિસિસ મહેતા સાહેબના મિસિસ આ સંકુલની અંદર મહિલા દિન ઉજવવા માટે આવ્યા હતા અને ત્યારે એમણે અમારી પાસે માંગણી મૂકી કે તમારી શું ઈચ્છા છે, તમારે શું જરૂર છે. એટલે ત્યારે અમે એની પાસે રજૂઆત કરી કે અમારું રસોડું છે એ ઘણા વર્ષોથી જૂનું છે અને જર્જરિત થઈ ગયું છે, અવારનવાર પાણીને એ બધું આવતું હતું. એટલે અમે એમ કીધું કે અમને એ જરૂરી છે અને એના માટે તમે અમને મદદ કરો. એટલે એમણે તરત એમને ફોન કરી અને એમને સીએસઆર ફંડમાંથી 55 લાખ રૂપિયા મંજૂર કરી અને એક આખું નવું આ સંકુલ ઊભું કરી દીધું અને નવું રસોડું બનાવી અને આજે આ રસોડાનો લોકાર્પણ માટે ફરી એ લોકોએ આ પ્રસંગ ઊભો કર્યો છે. ત્યારે હું એટલું જ કહીશ કે જોગ લગન ગ્રહ બાસિકી સકલ ભય અનુકૂળ, અને આજનો દિવસ એ આના માટે અનુકૂળ બન્યો અને છેલ્લા 2.5 દિવસથી અમે આ તૈયારીમાં લાગી ગયા છીએ.
ખરેખર આ રીતે સંસ્થાઓને દાન મળતું હોય એ યોગ્ય છે, પરંતુ તમે ખાસ કઈ રીતે દાન લેવા માટે પ્રયાસ કરતા હો છો અને કઈ રીતે લોકો સ્વીકારે છે?
એટલે આમ તો આમાં શું છે કે અમારે ત્યાં અહીંયા અવારનવાર જે પટેલ કોમ છે એ લોકો આ સંસ્થાની સાથે વર્ષોથી સંકળાયેલા છે અને અમને જે કંઈ જરૂરિયાત હોય તો અમે એ લોકો પાસે રજૂઆત કરીએ છીએ તો એ સહર્ષ સ્વીકારે છે. અત્યારે અમારા સંસ્થાનું જે બિપોરજોય વાવાઝોડામાં અમારી ઓફિસ છે એ આખી ડેમેજ થઈ ગઈ હતી, એ ઓફિસનું પણ અત્યારે કામ ચાલુ છે અને એ પણ લગભગ પૂર્ણ થવામાં આવ્યું છે.
આ બિલ્ડિંગ જે બની છે એનાથી શું ફાયદાઓ થશે ને એનાથી વધારે શું વિશેષતા?
આ બિલ્ડિંગથી તો જે આપણી અહીં જે અહીંયાની જે દીકરીઓ જે કાળજી અને રક્ષણની અંદર છે એ દીકરીઓને રહેવા માટે અને એને પણ એમ લાગવું જોઈએ કે હું ગમે એવી જગ્યાએ નથી રહેતી પણ હું એવી સારી જગ્યાએ રહું છું. અને આપણે પણ આપણા ઘરના બાળકોને જો આટલી સરસ રીતે સુવિધા સભર સાથે રાખતા હોઈએ તો આ તો આપણા બાળકો સરકારના બાળકો છે, તો એના માટે કંઈ પણ કરવું એ અમારી ફરજમાં આવે છે.
આપકે પરિચય છે?
अच्छा, मैं निशा सिंह, श्रीमती निशा सिंह, सुशील कुमार सिंह मेरे हस्बैंड।
Deputy chairman, Kandla port.
आज क्या यहाँ पे आयोजन किया गया है?
यहाँ हमारे CSR fund के थ्रू कुछ हम लोग सामाजिक संस्थाओं को देते रहते हैं योगदान, तो एक बिल्डिंग का निर्माण कराया है 53 लाख की लागत लगा करके, उसी के उद्घाटन के लिए।
महिलाओं के लिए ये कर रहे हैं, तो ऐसे और भी काम होते हैं?
हाँ, ऐसे भी और हम लोग काम करते रहते हैं।
और महिला कल्याण केंद्र के बारे में आप क्या कहेंगे?
बहुत अच्छी पहल है, मतलब हमारी असहाय महिलाओं के लिए, बालिकाओं के लिए अच्छा कदम उठा रहे हैं हम लोग। कोशिश प्रयास रहता है कि हम लोग कुछ उनके बेहतर भविष्य के लिए कर सकें, उनके जीवन को यापन करने के लिए कुछ अच्छा कर सकें।
બસ, વાંધો એકદમ તમારા પરિચયથી.
હા, હું મહેન્દ્ર ખુશાલાણી, દીનદયાલ પોર્ટ ઓથોરિટીમાં CSR સેલનો ટીમ લીડર છું અને પોર્ટ ઓથોરિટી દ્વારા જે પણ CSRના કામ થાય છે એ બધા કામનું ચકાસણી કરી એનો આગળ એનો ઇમ્પ્લિમેન્ટેશન કેવી રીતે થાય એ બધું નક્કી કરીને કામ કાર્ય આગળ વધારીએ છીએ. અમે બધા CSR સેલને મળીને સેલનો હું ટીમ લીડર છું અને અત્યારે CSR તરફથી અમે ઘણા બધા સારા સારા કામો કરી રહ્યા છીએ, જે આપની જાણ હેતુ બતાવી દઉં કે એક તો એન્વાયરમેન્ટ માટે અમે સોલર પેનલને ટ્રી પ્લાન્ટેશન બહુ મોટા પાયે લીધું છે હાથમાં. વુમન એમ્પાવરમેન્ટ માટે અમે એક સેન્ટર ચાલુ કરવા જઈ રહ્યા છીએ, ખાસ વુમન એમ્પાવરમેન્ટ માટેનું અલગથી સેન્ટર એક એ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. એના માટે MOU sign કરવા આ અઠવાડિયામાં સાઇન થશે. એ સિવાય સ્કિલ ડેવલપમેન્ટ, જે રોજગારી મળે આપણા યુથને, આપણા યુવાનોને, એના માટે અમે ઘણા પ્રોગ્રામ ચલાવીએ છીએ અત્યારે. એના માટે.
હા, બોલાવી લો, બોલાવી લો, એમને બોલાવી લો.
બોલાવી લે.
હા, આજે શ્રી કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રમાં કંડલા પોર્ટ ટ્રસ્ટ, દીનદયાળ ટ્રસ્ટ, જે કંડલામાં જે CSR fund હોય છે એનો 8મી માર્ચ 2002 વર્ષ પહેલાં જ્યારે ચેરમેન શ્રી મિસિસ મહેતા જ્યારે અહીંયા મહિલા દિનનો પ્રોગ્રામ કરેલો ત્યારે અમારી જે જરૂરિયાત હતી એ એમની કને અમે રજૂઆત કરતા એમના કનેથી એ રજૂઆતનું અમને સરસ એ લોકોએ બાંધકામ કરી આપ્યું છે, ભોજનાલય, કિચન અથવા અને 4 બીજા રૂમો. અને આજે એનું નીતુબેન સિંઘ ના હસ્તે અને માનનીય શ્રી ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલના હસ્તે આજે આ સંસ્થામાં નવું ભોજનાલયનું લોકાર્પણ થઈ રહ્યું છે. અને આજે અમને એકદમ ખુશી છે કે કદાચ પહેલું સીએસઆર ફંડ હશે કે જેમાંથી કચ્છમાંથી પહેલાં સીએસઆર ફંડમાંથી મહિલા કલ્યાણ કેન્દ્રને આ દાન મળેલું છે. એ માટે અમે અમારા ટ્રસ્ટ તથા કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્ર વતી અમે દીનદયાળ ટ્રસ્ટ, કંડલા પોર્ટ ટ્રસ્ટના અમે આભારી છીએ અને એમના જે કાર્યકર્તાઓ છે એમને તો અમે ખરા દિલથી આભાર માનીએ છીએ કે એમણે તનતોડ મહેનત કરી અને એણે આ 53 લાખમાં આ પ્રોજેક્ટ પાસ કરાવ્યો છે અને આજે એનો અમે શુભારંભ કરી રહ્યા છીએ.